જેવી વરસાદની સિઝન શરૂ થશે ને એટલે આ ફળ બજારમાં મળવા લાગશે અને અત્યારે પણ આ ફળ હવે બજારમાં ધીરે ધીરે આવવા લાગ્યું છે. આ ફળ છે ને એ મળે માત્ર બે જ મહિના માટે અને એના એટલા ગજબના ફાયદા છે એ જાણીને પણ તમને નવાઈ લાગશે. અને આ ફળ એવું છે જે નાના હોય કે મોટા બધાને જ ખૂબ જ ભાવતું હશે, એ છે જાંબુ. જાંબુ આપણને કેટલા બધા ભાવતા હોય છે, કારણ કે જાંબુ ખાવાથી એની આપણે કેટલી મજા આવે. અત્યારે તો જાંબુની કેન્ડી, એનો આઈસ્ક્રીમ, jamun shot એ બધી વસ્તુઓ પણ મળતી હોય છે. આપણને એ હોશે હોશેથી ભાવતી પણ હોય છે અને જાંબુ ખાવા જ જોઈએ, કારણ કે એના ખૂબ જ ગજબના ફાયદા છે એ જાણીને તમને આજે નવાઈ લાગશે. તો આજના વિડીયોમાં આપણે જાંબુ ખાવાથી કેટલા ફાયદાઓ મળે છે એની વાત કરીએ, સાથે સાથે કેવા લોકોએ જાંબુ ના ખાવું જોઈએ અને કેટલી ક્વોન્ટિટીમાં આપણે જાંબુ ખાવા જોઈએ જેની મદદથી આપણને એના ફાયદા મળી રહે, અને કઈ કઈ વસ્તુઓ જે જાંબુ સાથે બિલકુલ ના જોવી ખાવી જોઈએ કે જેની અસર આપણા હેલ્થ પર ઊંધી પડે છે, આપણને બીજી કેટલીક તકલીફો પણ થાય છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે નાના હતા ને ત્યારે જાંબુ ખાઈને બધાને કેવી જીભ બતાવતા, જો મારી જીભ તો આટલી ડાર્ક થઈ, તારી તો આટલી થઈ, કેવી મજા આવતી ને. એ મજા ખૂબ જ સારી હતી. અને જાંબુ ખાવા જ જોઈએ, કારણ કે જાંબુમાં કેટલા બધા nutrition, vitamin, mineral, potassium, iron અને ખાસ કરીને વિટામિન સી અને વિટામિન એ રહેલું છે. આની સિવાયનું તેમાં એક એન્ટીઓક્સિડન્ટ કમ્પાઉન્ડ જેને એન્થોસાયનિન કહેવામાં આવે છે, જે આપણા બોડી માટે ખૂબ જ સારું હોય છે અને જે આપણને કેટલીક બધી બીમારીઓમાંથી રક્ષણ આપે છે. તો જાંબુના આટલા બધા ન્યુટ્રિશન, મિનરલ મળી રહે છે જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારા બેનિફિટ પૂરા પાડે છે. માટે આપણે ચોમાસાની સિઝન શરૂ થાય એટલે જાંબુ તો ડેઈલી ખાવા જ જોઈએ. અને હું એક કરિશ્માની તમને વાત કરું, આપણે ઉનાળામાં ભરપૂર માત્રામાં કેરી ખાઈએ અને ઉનાળામાં ગરમી પણ હોય અને કેરીની તાસીર પણ ગરમ છે, જે આપણને ગરમી આપે છે, આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. અને પછી આપણે જાંબુ ખાવા જોઈએ, કારણ કે ભગવાને ઓલરેડી ગરમીમાંથી રક્ષણ મેળવવા માટેનો એન્ટીડોટ આપણને બનાવીને આપેલો જે જાંબુ છે. કારણ કે જાંબુની તાસીર ઠંડી હોય છે અને એમાં તેમાં પાણી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે અને તેમાં વિટામિન સી રહેલું હોય છે, જે આપણા શરીરને કુલિંગની ઇફેક્ટ આપે છે, આપણા શરીરને ઠંડક આપે છે. માટે તમે ઉનાળામાં ગમે તેટલી કેરી ખાઓ તો ચોમાસામાં જાંબુ ખાવાની ટેવ પાડો કે જેના લીધે શરીરનું જે બેલેન્સ હોય, જે હીટ હોય એ મેન્ટેન થઈ જાય અને આપણને એના ફાયદા પણ મળી રહે. તો ચાલો જાંબુ ખાવાથી જે મળતા ફાયદાની વાત કરીએ, એમાંનું પહેલું છે help in diabetes patient. Diabetes આવે એટલે આપણે એટલી બધી રોકટોક આવી જાય છે કે આ વસ્તુ નથી ખાવાની, પેલી વસ્તુ નથી ખાવાની, ગળ્યું નથી ખાવાનું, ફલાણું નથી ખાવાનું, જેના લીધે આપણને મજા જ ના આવતી હોય. તો એ લોકો માટે એક ખુશીની વાત છે. તો તમે જાંબુ ખાશો ને તો તમને તમારું બ્લડ શુગર લેવલ પણ વધશે ને ઉલટાનું તમને બ્લડ શુગર લેવલ હોય ને એને કંટ્રોલ કરવામાં મદદ કરે છે.
કારણ કે જાંબુમાં અને એના ઠળિયામાં એન્ટી ડાયાબિટીક પ્રોપર્ટીના ગુણ રહેલા હોય છે. એમાં બે કમ્પાઉન્ડ જેવા કે જેમ્બોલિન અને જેમ્બોસાઇનિન હોય છે, જે બ્લડ સુગર લેવલ વધેલું હોય ને એને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. સાથે સાથે જે આપણા પેનક્રિયાસ પર જે ઇન્સ્યુલિન હોય એનું પ્રોડક્શન પણ વધારે છે, જેના લીધે બ્લડ સુગર લેવલ આપણું મેન્ટેનમાં રહે. અને જે જેમ્બોસાઇનિન કમ્પાઉન્ડ છે એ આપણા પેનક્રિયાસ ઉપર ડાયરેક્ટ અસર કરીને ઇન્સ્યુલિનનું પ્રોડક્શન વધારે છે અને બ્લડ સુગર લેવલને મેન્ટેન કરવામાં મદદ કરે છે. આ રીતે જાંબુ આપણા ડાયાબિટીસના જે દર્દીઓ એ લોકોનું જે બ્લડ સુગર લેવલ વધેલું હોય છે એને મેન્ટેન કરવામાં મદદ કરે છે. માટે ચોમાસામાં જાંબુ જરૂર ખાવા જોઈએ, જે તમે ડાયાબિટીસના જે દર્દી હોય એના પણ રાહત આપશે, સાથે સાથે એનો ફાયદો પણ મળી રહેશે અને એ લોકોને પણ એક સેટિસ્ફેક્શન આવે, અમે કંઈક સારું ખાધું છે, જેનાથી એ લોકોનું બ્લડ સુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે. તો આગળ વધીએ અને બીજો ફાયદો છે એ છે હેલ્પ ઇન વેટ મેનેજમેન્ટ. બધા લોકોને વેટ ઓછું જ કરવું હોય છે, બહુ જાડા થઈ ગયા છે, પતલા થવું છે, શું કરવું કંઈ ખબર નથી પડતી, તો તમે જાંબુ ખાઓ. કારણ કે જાંબુમાં કેલેરી ઓછી અને ફાઈબર વધારે હોય છે, જે લાંબા સમય સુધી આપણા પેટને હોય એ ભરેલું રાખે છે, જેના લીધે આપણને વધારે પડતું ખાવાનું મન પણ નથી થતું. અને આ જાંબુની મદદથી આપણી શરીરની જે ચરબી હોય ને એને પણ ઓગાળવામાં મદદ કરે છે, જે આપણને પતલા થવામાં મદદ કરે છે. અને જે ડાયજેસ્ટિવ ફાઈબર છે, જે આપણા પેટનું જે પણ મોશન છે, આપણું ગટ હેલ્થ છે, એને પણ રેગ્યુલેટ કરે છે, જેના લીધે શરીરમાં વધારે પડતી વેસ્ટ પ્રોડક્ટ જમા નહીં થાય અને આપણે વધારે પડતા જાડા પણ નહીં થઈએ. અને સાથે સાથે જાંબુની મદદથી જે વોટર રિટેન્શન થતું હોય, એટલે કે પાણીનું વધારે પડતું શોષણ શરીરમાં થતું હોય, જે વધારાનું કચરો છે, જે પાણી છે એ બહાર નીકળ નથી નીકળતું, એને પણ રોકે છે, જેના લીધે આપણે જાડા નહીં પણ પતલા થવામાં આપણને મદદ કરે છે. આ રીતે જાંબુ આપણને પતલા થવામાં મદદ કરે છે. માટે તમે તમારા ડાયટમાં જાંબુનો ઉપયોગ કરો કે જે આપણને પતલા થવામાં અને શરીરનું જે ચરબી હોય એને ઓગાળવામાં મદદ કરે, જેની મદદથી આપણે પતલા થઈ શકીએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજો ફાયદો છે ફોર સ્કિન કેર. અત્યારે સ્કિન કેર આવે એટલે બધા ધ્યાનથી જ સાંભળતા હશે કે કઈ એવી વસ્તુ છે જે આપણને નેચરલ અને પ્યોર ફોર્મમાં મળી રહે, જેના લીધે આપણી સ્કિન એકદમ રેગ્યુલેટ રહે અને એકદમ હેલ્ધી રહે. કારણ કે અત્યારે સ્કિન પ્રોડક્ટ, કોસ્મેટિક પ્રોડક્ટ વાપરે જેના લીધે આપણે વધારે પડતી સ્કિન પ્રીમેચ્યોર એજિંગ થવા લાગે છે, સ્કિનમાં રિંકલ, ફાઇન લાઇન, કરચલીઓ પડી જાય છે, આપણો સ્કિનનો એ ગ્લો જતો રહે છે. તો તમે જાંબુ ખાશો ને તો તમારી આ બધી તકલીફમાંથી તમને રાહત મળી શકશે, કારણ કે જાંબુમાં વિટામિન સી રહેલું હોય છે. આ વિટામિન સી છે એ આપણા સ્કિનના જે કોલેજન સેલ હોય એનું પ્રોડક્શન વધારે છે, જેના લીધે સ્કિન એકદમ ટાઈટ અને ગ્લોઈંગ બને છે. જે કરચલીઓ છે એ પણ ઓછી થાય છે અને સ્કિન ઝડપથી જે વૃદ્ધાવસ્થા તરફ આગળ વધતી હોય એને પણ રોકે છે. સાથે સાથે તમારા જે પોર હોય એને પણ ટાઈટ કરે છે, જેના લીધે સ્કિન એકદમ ગ્લોઈંગ, સોફ્ટ અને નેચરલ લાગે છે.
માટે જ આપણે સ્કિન કેર માટે પણ જાંબુનો ઉપયોગ કરવો જોઈએ અને તમે જાંબુનો પેસ્ટ બનાવીને તેનો ફેસ પેક તરીકે પણ ઉપયોગ કરી શકો છો, જે આપણા સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. તો નેક્સ્ટ ચોથો ફાયદો છે ઇમ્પ્રુવ હિમોગ્લોબિન. હિમોગ્લોબિન એ આપણા બ્લડમાં રહેલું હોય છે અને બ્લડ થ્રુ એ ઓક્સિજન આપણા શરીરમાં પહોંચે છે, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન બરાબર થાય અને આપણા શરીરને એનર્જી મળી રહે, શરીરને ઓક્સિજન મળી રહે, જેના લીધે આપણને કોઈ પણ તકલીફ ના થાય. પણ જે લોકોમાં હિમોગ્લોબિન ઓછું હોય એ લોકોને ચક્કર આવવા, થાક લાગવો, શરીરમાં અશક્તિ લેવી, લોહી ઓછું રહેવું, જેને અનેમિયાની તકલીફ કહેવામાં આવે છે, જેના લીધે શરીર પીળા પડતું દેખાય છે, આ બધી તકલીફો થતી હોય છે. તો તમે જાંબુ ખાઈને તમારી જે લોહીની ઉણપ છે ને એને ઓછી કરી શકો છો, કારણ કે જાંબુમાં આયર્ન અને વિટામિન સી વધારે પડતું રહેલું હોય છે, જે આપણા શરીરમાં જે લોહીની ઉણપ હોય એને ઓછી કરે છે અને નવું લોહી બનવાની પ્રક્રિયા શરૂ કરે છે, જેના લીધે આપણને થાક, ચક્કર લાગવો, લોહીની કમી, અનિમિયા જેવી કેટલીક તકલીફોમાંથી પણ આપણને રાહત મળી શકે છે. અને જો લોહી શરીરને બરાબર પહોંચતું ના હોય તો આપણને ખાલી ચડવી છે, પગમાં ઝણઝણાટ આવી બધી તકલીફો થાય છે. માટે તમે જાંબુ ખાઈને આ બધી તકલીફોમાંથી પણ રાહત મળી શકો છો. માટે જે લોકોને લોહી ઓછું છે, એ લોકોને હિમોગ્લોબિનની જે ટકાવારી છે એ ઓછી છે, એ લોકોએ તો ચોક્કસપણે જાંબુ ખાવા જોઈએ અને એમની લોહીની ટકાવારી વધારવી જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમો ફાયદો છે ગુડ ફોર ઓરલ હેલ્થ. અત્યારે બધાને ઓરલ હેલ્થની તકલીફ હશે, મોઢામાં વાસ આવે છે, મોઢામાંથી બ્રશ કરે ને ત્યારે દાંતમાંથી લોહી નીકળે છે, જેને પાયોરિયા જેવી તકલીફ કહેવામાં આવે છે, દાંતમાં એબ્સિસ થઈ ગયું છે, પસ થઈ ગયું છે, જે બધી તકલીફમાં તમે જાંબુ ખાઈને રાહત મેળવી શકો છો. એના માટે શું કરવાનું ખબર? જાંબુનો રસ કાઢવાનો, તે રસને મોઢામાં રાખી તેના કોગળા કરવાના, પછી આપણે નોર્મલ પાણીથી મોઢું ધોઈને સાફ કરી દેવાનું, જેનાથી તમને જે લોહી નીકળે છે એની તકલીફમાંથી પણ રાહત થશે છે. પછી બીજો એક ઉપાય છે કે જાંબુના પાંદડા હોય ને એને બાળીને તેની રાખ બનાવવાની છે. એ રાખથી બ્રશ કરવામાં આવે ને તો પણ આપણી ઓરલ હેલ્થ સુધરે છે, મોઢામાંથી જે વાસ આવતી હોય એ ઓછી થાય છે, જે આપણા દાંતોની વચ્ચેથી લોહી નીકળતું હોય એ બધી તકલીફમાંથી પણ રાહત મળે છે. માટે તમે ઓરલ હેલ્થને સુધારવા માટે પણ જાંબુ ખાઈને કે જાંબુનો રસ પીને એના પાંદડાનો બ્રશ કરીને પણ એ સુધારી શકો છો. માટે જાંબુનો ઉપયોગ આપણે ચોમાસામાં કરવો જ જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને છઠ્ઠો ફાયદો છે રોલ ઇન બ્લડ પ્રેશર. અત્યારે નેવું ટકા લોકોને બ્લડ પ્રેશરની તકલીફ આવી જ ગઈ હશે કે આવતી જ હશે. જેમ ઉંમર વધતી જાય ને બ્લડ પ્રેશરની તકલીફ આવતી જતી હોય છે. કેમ આવે છે? કારણ કે શરીરમાં સોડિયમની ઉણપ થાય છે. આ સોડિયમ એ જે મીઠામાં રહેલું હોય છે, જે આપણા શરીરમાં લોહીનું હોય એને દબાણ વધારે છે. અને તમે જાંબુ ખાઈને જે લોહીનું દબાણ હોય ને એને ઓછું કરી શકો છો, કારણ કે જાંબુમાં પોટેશિયમ કન્ટેન્ટ રહેલું હોય છે, જે આ સોડિયમની જે વધારે પડતી ઇફેક્ટ હોય એને ઓછી કરે છે, જેના લીધે જે લોહીનું દબાણ હોય એને પણ ઓછું કરે છે અને લોહી બરાબર રેગ્યુલેટ કરે છે, જેના લીધે આપણું જે બ્લડ પ્રેશર વધારે વધતું હોય કે વધી રહેલું હોય એને પણ આપણે ઓછું કરી શકીએ છીએ. માટે તમે જાંબુ ખાઈને બ્લડ પ્રેશરની તકલીફમાંથી પણ રાહત મેળવી શકો છો. તો મિત્રો, આ છે એવા જાંબુના ફાયદા કે જેની મદદથી આપણે આપણી હેલ્થ ઉપર કેટલી બધી એની અસરો જોઈ શકીએ છીએ અને એના એના ફાયદા આપણને diabetes, blood pressure, heart disease, skin, વેઇટ લોસ માટે એમાં બધા પણ મળી રહે છે, માટે જાંબુ ખાવા જોઈએ. પણ તો હવે વાત કરીએ કે કેવા લોકોએ ખાવા જોઈએ, કેટલી માત્રામાં અને કઈ વસ્તુઓ ના ખાવી જોઈએ, જે ખાસ સાંભળવાની હોય છે. તમે ડેઈલી જાંબુના અઢીસો ગ્રામ જેટલા જ લઈ શકો છો, કારણ કે જે પણ વસ્તુ ગમે તેટલી સારી હશે તેને વધારે માત્રામાં લેશો ને તો એના નુકસાન જ થતા જોવા મળે છે. માટે તમે અઢીસો ગ્રામ જેટલા જ લઈ શકો, એનાથી વધારે લેવાની કોઈ જરૂર નથી, એ આપણે બોડી માટે ઇનફ હોય છે. અને ક્યારેય પણ જાંબુ ખાધા પહેલા કે પછી દૂધ, પાણી અને અથાણું એ વસ્તુ ના લેવી જોઈએ, કારણ કે એ વસ્તુ લેશો તો આપણા બોડીમાં એની વિપરીત અસર જોવા મળશે અને આપણી હેલ્થ પણ ખરાબ થતી જોવા મળી રહે છે. તો કેવા લોકોએ ના લેવા જોઈએ? જે લોકોની તાસીર ઠંડી છે, જે લોકોને શરદીનો કોઠો છે, સાઇનસની બીમારી છે, વારંવાર શરદી ખાંસીની તકલીફ રહેતી હોય, એ લોકોએ જાંબુને ઓછી માત્રામાં કન્ઝ્યુમ કરવા જોઈએ કે ઓછા લેવા જોઈએ. અને બીજી એક ખાસ વાત, જે લોકોની હમણાં જ કોઈ સર્જરી થયેલી છે, હમણાં જ કોઈ હોસ્પિટલમાંથી એડમિટ થઈને ઘરે આવેલા છે, એ લોકોએ જાંબુ બિલકુલ ના લેવા જોઈએ, કારણ કે જો એ લોકો જાંબુ લેશે તો એ લોકોને નોઝિયા, વોમિટિંગ, પેટનો દુખાવો, અપચો જેવી બીજી કેટલીક બીમારીઓ થશે, જેના લીધે એની જે હેલ્થ હોય ને વધારે પડતી ખરાબ થતી જાય છે. માટે આ લોકોએ જાંબુને બિલકુલ ના લેવા જોઈએ. તો મિત્રો, આ છે એવા જાંબુના ફાયદા, અમુક વસ્તુઓ ધ્યાનમાં રાખવા જેવી બાબતો જેને ધ્યાનમાં રાખીને આપણે જાંબુનો ઉપયોગ કરવો જોઈએ કે જેના અલ્ટિમેટ ફાયદા આપણને મળી રહે. તો I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને આ વીડિયો તમને યુઝફુલ થતો થયો હશે અને તમે આજથી જ જાંબુ ખાવાની શરૂઆત કરી દેશો. જો તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારી તમારી લાઈફને એકદમ હેલ્ધી અને ફિટ રહી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.